એટલે ઉમિયા વાળા છ છ ગિફ્ટ, આંધળી આંધળી ગિફ્ટ આપે છે. હારા હારા પડી જાય ભાઈ, મોબાઈલ લેતા લેતા પડી જાય છે, કારણ કે છ ગિફ્ટ આપે છે.
ઊંધું કર્યું. મોબાઈલ લઈએ તો ગિફ્ટ મળે, પણ મેં આજે ગિફ્ટ માટે મોબાઈલ લીધો.
ઉમિયા મોબાઈલ વાળા તો હવે ઘરે ઘરે મોબાઈલના ઢગલા કરી દેવાના છે, કેમ કે 10,000 રૂપિયાથી ઉપરની કિંમતના મોબાઈલની ખરીદી કરી ત્યારે છ ગિફ્ટ ફ્રીમાં આપે છે. અત્યારે તો નવરાત્રી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓફર ચાલે છે. 10,000 રૂપિયા સુધીનું કેશબેક મળે છે. જો તમારી પાસે રૂપિયા રોકડા ન હોય તોય ચિંતા નહીં કરવાની, અહીંયા તમને 0% ડાઉન પેમેન્ટ ઉપર સરળ હપ્તે મોબાઈલ મળી રહે છે. મોબાઈલની દરેક એસેસરીઝ મળે છે. એમાંય બ્રાન્ડેડ એસેસરીઝ ઉપર 60% સુધીનું ડિસ્કાઉન્ટ આપે છે. મારા વાલેડાઓ, નવરાત્રી સ્પેશિયલ ઓફરનો લાભ લેવા માટે જલ્દીથી પહોંચી જજો. એક તો યુનિવર્સિટી રોડ ઉપર પંચાયત ચોકમાં ઉમિયા મોબાઈલમાં, બીજી એસ્ટ્રોન ચોકે ઉમિયા મોબાઈલમાં, ત્રીજી ગોંડલ રોડ ઉપર ઉમિયા મોબાઈલમાં અને ચોથી સ્પીડવેલ પાર્ટી પ્લોટ પાસે ઉમિયા મોબાઈલ રાજકોટમાં.